નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં છો, લહેરમાં છો, તૈયારી કરતા હશો અને હવે આવી ગયું છે છેલ્લી ઘડીનું રિવિઝન. તમારી પરીક્ષા આવી ગઈ છે, બધા વિષય દઈ દીધા, પણ હિન્દીમાં સાહેબ કોઈ દેખાતું જ નથી. અરે ભાઈ, આઈ એમ here Abhishek, તેરા ધ્યાન કિધર હે? અભિષેક સર ઇધર હે, બરાબર? અને હિન્દીમાં બાપુ જેમ સંસ્કૃતમાં ગાભા કાઢી નાખીએ છીએ આપણે, સંસ્કૃતમાં જેમ ભૂકા બોલાવી દઈએ છીએ, સંસ્કૃતમાં જેમ ધડબડાટી ચક્રવ્યૂહ સાથે આવે છે, એમ આ વખતે હિન્દીમાં તમારે આવશે. માત્ર બે વિડીયો આપીશ બાપુ, બે વિડીયો, એક તમને પદ્ય વિભાગનો આપીશ અને એક તમને ગદ્ય વિભાગનો આપીશ. પણ આ બે વિડીયો જોશો, વચ્ચે એકવાર પણ ચૂકતા નહીં. તમારા જે માર્ક ધારેલા છે એની માર્ક આવશે ને બેઠા પ્રશ્ન આમાંથી જોવા મળવાની શક્યતાઓ, સંભાવનાઓ છે. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા Abhishek Daveને ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. તો વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર આવી ગયા હોય અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય મિત્રો, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને લાઈકનું બટન દબાવો. આ વખતેનો ટાર્ગેટ છે કે મારે સો કે કમ્પ્લીટ કરી અને ગુજરાતમાં સંસ્કૃત વિષયનો ડંકો વગાડવો છે. પણ હું હિન્દી માટે પણ આવું છું, કારણ કે સંસ્કૃત અને હિન્દી માસિયાળ થાય બે, બરાબર? એમ કહેવાય કે એની માસી થાય. તો હિન્દીમાં આપણે ગાભા જ કાઢવાના. હિન્દીમાં તમારે માર્ક લઈ આવવા હોય તો મૂંઝાતા નહીં, બે વિડીયો જોવો ને આગળના ત્રણ પ્રશ્ન પેપર આઈએમપી આપી દીધા છે. આટલું કરો, માત્ર પાંચ વિડીયો એ તમારે એસી માર્ક સુધી તમે પોગી જાઓ વાલા, બેઠા પ્રશ્ન જોવા મળશે. રેડી? તો આવો શરૂઆત કરીએ હિન્દીના Abhishek Dave સર છેલ્લી ઘડીનું રિવિઝન. ચલો, આની પીડીએફ જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, એમાં નામ, ધોરણ અને વિષય ખાસ લખજો, જેથી તમને આની પીડીએફ મળી જાય. મોતી ઓર ધાગા, બહુ સ્પીડમાં જઈશ, સમય નહીં બરબાદ કરું ને આન્સર આપી દીધા છે. મોતી ઓર ધાગા ખાલી જગ્યા કા પ્રતીક હે? સુવિચાર કે એકાકાર, નિરાકાર કે અહંકાર? તો એકાકાર. પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, પ્રભુ તમે સ્વામી નમે દાસ. પ્રભુજી તુમ ચંદન હમ પાની. આવડે અવાજ પણ આ વખતે હેલું આવશે. ગોપી શ્રી કૃષ્ણ કો નિશ્ચલ પ્રેમ કરતી હે. કેવો પ્રેમ? નિશ્ચલ. સિદ્ધિયા કિતની હે? તો કે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. એમ નામ આવડી જાય, આઠ સિદ્ધિ ને નવ નિધિ, બરાબર? રસખાન કિસ પર્વત કા પથ્થર બનના ચાહતે હૈ? ગોવર્ધન. ગોવર્ધન ને તોડ્યો ટચલી આંગણીએ, પ્રભુ ટચલી આંગણીએ, ઇન્દ્રનું ગર્વ ઉતાર્યું, ઇન્દ્રનું ગર્વ ઉતાર્યું. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા. આવું બધું રોજ બોલીએ છીએ, એમાં જ આ પ્રશ્નના જવાબ છે. યમુના કિનારે ખાલી જગ્યા કા વૃક્ષ થા? કદંબ કેતકી. પ્રશ્ન એ નવે, કદંબ જેનું ઝાડ હતું. આગળ, ઇન ઈદ કા અર્થ કા હોતા હૈ? તો કદંબ. ખાલી જગ્યા કો रिझाने के लिए गोपी तरह तरह के સ્વાગ કરના ચાહતી હે, તો ક્યાં? શ્રી કૃષ્ણને મનાવવા માટે. બાપુ, નંદ કી ધેનુ ચરાને મેં ખાલી જગ્યા સિદ્ધિ તથા ખાલી જગ્યા નિધિ. મેં તમને હમણાં જ કીધું અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અંજની. તમને આવડે છે ને આ કે હનુમાન ચાલીસા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, એની અંદર જ લાઈન આવે છે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. યાદ કરી લો આને. यमुना किनारे कदम्ब की डाल पर रसखान किस रूप में बसना चाहते हैं? पक्षी के रूप में। आठ सिद्धि और नौ नदी का स्वरूप प्राप्त होता है नंद की धेनु चरा में। भाई नंद બાવાને માત જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માત જશોદાજી સાંભરે. બીજું, કલદૌત કે ધામ का अर्थ खाली जगह होता है, तो के सोने का राजमहल। કેનું રાજમહેલ? सोने का। गोपी गले में खाली जगह की माला पहनना चाहती है, गुंजे की। किन किन के साथ बैठकर मीरा ने लोक लाज खोई? સાધુ સંત. જવાબ આવડે છે ને તમે જોજો, નો આવડે તો આટલા કરજો, આમાંથી દેખાય. राणा ने मीरा के लिए क्या भेजा? विष का प्याला। मीरा की सास मीरा को क्या कहती है? कुलनाशिनी। किसकी कृपा से मीरा ने राम रतन धन पाया? तो कि सदगुरु। मीरा ने राम रतन धन किन की कृपा से पाया? इसका जवाब देना है, माता, पति, सदगुरु, भगवान। खास के जो भारत का बाल हिमालय है। जननी जन्मभूमि स्वर्ग थी पण गरीयसी स्वर्ग। गीता का गान करने वाले कृष्ण थे भाई। भगवत गीता ग्रंथ की रचना किसने की? કૃષ્ણ ભગવાન સ્વયં છે, એને એના મુખમાંથી બોલેલા શ્લોકો છે મારા વાલા. सबकी नजर बचाकर खरहा कहाँ रहता था? तो कि भाई झाड़ी में रहता था। खरहा क्यों भागा भाई, શું કામ ભાગ્યો તો? तो कि शिकारी कुत्ता जो था उसके पीछे पड़ा था। कुत्ता खरहे को क्यों न पकड़ पाया? खरहा अपनी जान बचाने के लिए भाग रहा था। किसकी आवाज सुनकर खरहा नींद से जागा? कुत्ते की आवाज सुनकर। कवि भक्तगण को कौन से गुण ग्रहण करने की बात करते हुए व्यंग्य था? तो कि हाथ में गौमुखी लेकर ईश्वर स्मरण करना। नाम जपने का साधन खाली जगह है, माला। तो आवड़ी जाए। आजकल के साधु के सामने कोई तर्क करने आए तो वो क्या करेंगे? तो कि अपनी पोल खुल ना जाए इसलिए मौन रहेंगे। ભાઈ હજી હું એક વાક્ય, બે વાક્ય, ત્રણ વાક્યના પ્રશ્ન આપું છું આઈએમપી. હમ હે નવયુગ કે અગ્રદૂત, जनशक्ति की चेतना द्वारा भारत में खाली जगह, तो कि नव चेतना लाना चाहता था। हे जनशक्ति महान काव्य में कवि भारत माता के पुत्र को क्या कहकर पुकारते थे? तो के उसका आंसर देना है आपको, लास्ट देना हो। થર્ટી થ્રી દેખકર વિજયોન્માદી, ઉત્સાહી, આશાવાદી કે સત્યવાદી? માત્ર તમને તેત્રીસ એમસીક્યુ આપું છું, એમાંથી જોવા મળશે તો આટલા કરી લેજો. આનો જવાબ આપો. ચલો હવે આવે છે ખાલી જગ્યા, બે ઓપ્શન દેશે બાપુ, એટલું સહેલું છે ને કે જેની કોઈ સીમા નથી, તો ખાસ કરજો. પ્રભુજી તુમ ધન બન હમ ચકોર, બરાબર.
પ્રભુ બાદલ હે તો ભક્ત મોર. તમે બાદલ તો કે મોર. જબ ખાલી જગ્યા મિલતા, જબ સુહાગા મિલતા હે તબ સોને કા મહત્વ બઢ જાતા હે. બે જ ઓપ્શન, એમાંથી એક આવડી જ જાય તમને. પ્રભુ ચંદન હે તો ભક્ત દાસ હે, સોરી ભક્ત પાની હે. વે પ્રભુ કો સ્વામી માનકર ખુદ કો દાસ માનતે હે. ભક્ત ધાગા હે તો પ્રભુ મોતી હે. તમે ધાગા તમે મોતી. યમુના કિનારે કદંબ કી ડાલ પર રસખાન ખાલી જગ્યા કે રૂપ મેં, તો કે કોના રૂપમાં? પક્ષીના રૂપમાં બેસવા માંગતા હતા. ગોપી કે ગલે મેં ગુંજો કી માલા, એ તો હવે જોયું તો આવડી જ ગયું. કૃષ્ણને ખાલી જગ્યા પર્વત, પર્વત આવે એટલે એક જ યાદ આવે, કયો? ગોવર્ધન ને ધાર્યો ટચલી આંગળ. એમ. કાલિંદી નદી કા દૂસરા નામ યમુના ને પાર ગયા તારે કાન્હાને જોયા. એમ. નંદ કા છોરા વેણુ બજાકર સબકો રીઝા રહા થા. હે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે હોલો સોરો ગોવારિયો. मैंने उसे पूछा कि नाम तेरा क्या है, મોહન મુરલી બતાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો. આ યાદ રાખજો એને, નંદ કા છોરા. રસખાન ખાલી જગ્યા પર્વત કા પથ્થર બનના ચાહતે હૈ, તો શું આવશે? ગોવર્ધન કા. ગોપી શ્રી કૃષ્ણ કી તરહ અપને સિર પર ખાલી જગ્યા ધારણ કરના ચાહતી, મોર પંખ. ભાઈ ખાલી જગ્યા લેકર રસખાન વન में ભટકતે હુએ ગાયે ચરાના ચાહતે ધ, તો શું આવશે? લકુટી, લાઠી. વ્રજ કી સ્ત્રીયા ખાલી જગ્યા કી ધૂન કો દીવાની થી, મુરલી કી ધૂન, મુરલી કી તાન એવું કહે ને, મુરલી કી તાનો મે કે કી તારો મે, ઓલા પ્રેમ રામ રતન પ્રેમ રતન ધન પાયો મેને, એમાં કઈ ગીત આવે કઈ. नंद जी की गायों के बीच रसखान खाली जगह पशु के रूप में निवास करना चाहते थे, पशु के रूप में। रसखान का असली नाम का था? सैयद इब्राहिम के सैयद इलियास? જવાબ દેજો, આ તમારે દેવાનો છો. पारिवारिक यातनाओं से व्यथित होकर मीरा अंत में स्थान पर गई, દ્વારિકા ગઈ કે વૃંદાવન ગઈ? એ તો હવે તમને ખબર જ છે, તમે જોવો છો કે ક્યાં લીન થઈ ગયા હતા ઈ. ચલો જવાબ આપજો એનો. સાસને ખાલી જગ્યા કો કુલનાસી કહા, કોને કીધું? કે મીરાને. ખાલી જગ્યા ને મીરા કો વિષ કા પ્યાલા દિયા, રાણાજી મુઝકો રાણાજી માફ કરના ગલતી મારે સે હો ગઈ. એ ચલો, પેરો મેં પાદા ઘુંઘરું બાંધ મીરા નાચી, કેવું કીધું મીરાએ? તો નૃત્યાંગના કુલનાસી, તો કુલનાસી ની કીધી. મીરાબાઈ કો ખાલી જગ્યા મિલ ગયા, રામ રતન ધન પાયો મેને, રામ રતન ધન પાયો. મીરા ખાલી જગ્યા કી દાસી બન ગઈ, નારાયણ નારાયણ, કૃષ્ણ ભગવાન કી દાસી હો ગઈ. સદ કી નાવ કે ખેનહાર સદગુરુ હે. સદગુરુ બાપુ કહી દઈએ એટલે સદગુરુ એટલે આપણા ગુરુજી, જે આપણને ભણાવનારા શિક્ષકો, આપણા જે કુળમાં જેને આપણે ગુરુ બનાવેલા હોય ઈ એ હોય એટલે આપણો ભાઈ ભવ પાર કરી દે, ભવ પાર કરી દે. ખાલી જગ્યાને મીરા કે જન્મ જન્મ કી પૂંજી રામ રતન ધન, એણે ઈ જ ભેગું કર્યું છે.
મીરા અપને ખાલી જગ્યા પ્રેમ બલી સિંચતી હે, આંસુઓ સે. સુમિત્રા નંદન પંત કો ચિદમ્બરા કાવ્ય સંગ્રહ પર ખાલી જગ્યા પુરસ્કાર મિલા. કયો પુરસ્કાર મિલ્યો? તો જ્ઞાનપીઠ. ભારત વર્ષ કા ભાલ, એ તો હવે તમને આવડી ગયું, હિમાલય જોઈને આપણું ભાઈ. જનની જન્મભૂમિ સ્વર્ગ એમસીક્યુ માં આવે અથવા એમ ખાલી જગ્યામાં આવે અથવા પ્રશ્ન જવાબમાં, ત્રણમાંથી એકાદી જગ્યાએ જોવા મળે. યુદ્ધ સે જનજીવન ખાલી જગ્યા બન ગયા, તો કે જર્જર. તાપસ સુકુમારી શિલા બની, એ શું બની ગઈ હતી? પથ્થર. જન જન કે હૃદય મેં ખાલી જગ્યા બસી હે, શું? તો કે ભાઈ આપણી જન્મભૂમિ. ગંગા યમુના નદીઓ કા જલ સે ગ્રહિત થા, જ્યોતિષ પવિત્રતા. ખરહા, જવાબ આપો એમાં બી. ખરહા ખાલી જગ્યા ઝુરમુટ મેં રહેતા થા, ઘને ઝુરમુટ, ઘને ગહેરે. कुत्ते और खरहे की दौड़ खाली जगह मिनट तक, कितने मिनट तक? चार मिनट तक। कुत्ते की खाली जगह सुनकर खरहा सोते से जाग गया। सास, सासू नहीं हो। कुत्ते और खरहे की दौड़ खाली जगह में जारी रही, खेत में, खेतों અંદર. लोमड़ी ने खाली जगह कहकर कुत्ते को संबोधित किया, मामा बोल भांजे, मामा भांजे, शकुनी मामा। सब खाली जगह जान बचाकर रोटी कमाने को सीख देते हैं। શાસ્ત્ર, બધા શાસ્ત્ર એમ કે જીવ બચાવીને રોટી કમાઓ. સંકટ મેં પ્રાણ બચાને કે લીએ સારી શક્તિ લગા દેની. છેલ્લું પેપર છે, બધી શક્તિ લગાડી દો આની અંદર, જે માર્ક કપાણા છે હિન્દીમાં કવર કરો. હમ નવયુગ કે નિર્માતા હૈ. કવિ ને ખાલી જગ્યા ગુણ પર करारा व्यंग्य किया है, तो मुख में राम बगल में छुरी। साधु अपने उपदेश को बढ़ावा देने के लिए शहर से दूर किसी खाली जगह, तो के बगीचे में झोपड़ी बनाते। साधुपदेश काव्य में खाली जगह लोगों पर व्यंग्य किया है, अनपढ़ लोगों पर व्यंग्य किया। तर्क का भय खाली जगह दंभी साधु को रहता है। तर्क નો ભય કોને રહે? દંભીને, મૂંગા રહે, મૌન રહે. સાધુ કે હાથ में ગૌમુખી હોની ચાહીએ, માળા હોવી જોઈએ ટૂંકમાં. સાધુ બહાર સે નમ્ર હોને, બહારથી નમ્ર હોવા જોઈએ, બરાબર. અને સાધુ કા ખાલી જગ્યા મૌન વ્રત દેખકર વિદ્વાન તર્ક નહીં કરેંગે. સાધુને મૌન જોઈને વિદ્વાનો તર્ક નહીં કરે. ચલો હવે છે એ વિકલ્પ ચૂન કરીને જવાબ આપવાનો, બહુ ઓછા આપું છું, એમાંથી બેઠો જોવા મળે છે તો આટલા કરજો ભાઈ. સંત રૈદાસ કહેતે हैं कि प्रभु आपके प्रति मेरा समर्पण भाव चंदन के साथ पानी जैसा है। सोने का महत्व बढ़ता है क्योंकि सुहागा आता है। सोने के साथ सुहागे का मतलब एक स्थायी संबंध होता है। पशु योनि में जन्म मिलने पर कवि नंद जी की गायों के बीच रहकर चरना चाहते हैं। गोपी कृष्ण की मुरली धारण नहीं करेंगे क्योंकि गोपी निश्चल प्रेम का विश्वासघात करना नहीं चाहती। लकुटी लेकर रसखान कृष्ण की भांति वन में भटकते हुए गायों चराना चाहते हैं। नंद की गायों को वन में लेकर जाने के लिए चला चलाने का सौभाग्य मिलने पर रसखान आठ सिद्धि और नौ निधियों को सुख प्राप्त करते हैं। आठ सिद्धि और नौ निधि का सुख प्राप्त होना मतलब શું? તો કે ભાઈ જે આ નંદજી છે એમની ગાયોને ચરાવવાનું સૌભાગ્ય. મીરા को अपने सदगुरु पर अपार श्रद्धा और उन्हीं भगवत भक्ति भगवान प्राप्त करने का आधार मानती थी। मीराबाई ने अपने सदगुरु की कृपा से राम रतन धन पायो मीरा जी तुमने। कवि का कहना है कि आज समस्त विश्व के लोगों का जीवन युद्ध की विभीषिका से त्रस्त और जर्जर हो चुका है। हमारे देश में सावित्री और राधा जैसी महान नारियां हुई थी जिनकी आभा से मानव जाति अलौकिक है। भाई कवि हमारी जन्मभूमि भारत का गुणगान करते हुए कहते हैं कि हमारी जन्मभूमि भारत माता स्वर्ग से भी महान श्रेष्ठ है। खरहा भागा क्योंकि, એનો જવાબ આપો, શિકારી કુત્તે પીછા પડા, ખાના ખતમ હો ગયા, જંગલ में આગ લગી. આવડી જાય, જવાબ આપજો સ્પીડમાં. પંચાણું. સંકટ में પ્રાણ બચાને કે લીએ સારી શું લગાડી દેવી જોઈએ? જવાબ આપજો. ચલો, ખરહા નીંદ સે જગ ગયા ક્યોંકि कुत्ते की सांस की आवाज सांभળી थी। सच्चा साधु दिखाई देने के लिए मुंडन करा लीजिए, पर जिससे आपका सिर शिव का तहक चमकता रहे। કે ભાઈ તમે મુંડન કરાવી। ढोंग करने के लिए ऊपरी दिखावा करना जरूरी है, देखाड़ो। ढोंगी साधु के मतानुसार आप अपने हाथ में हमेशा माला लेकर गौमुखी फिराते रहिए ताकि कोई भी व्यक्ति आपके पास आए और आप ईश्वर का नाम जपते हो तो आपको कुछ पूछेंगे ही नहीं। ढोंगी साधु भक्तों को उपदेश देते हुए यदि कोई व्यक्ति आपके किसी विषय पर तर्क करे तो उससे डरकर भयभीत न हो, બીવાનું નહીં કે તમારે। ચલો હવે આવે છે આઈએમપી પ્રશ્ન એક એક વાક્યમાં મારા વાલા આવું બેઠે બેઠા જોવા મળે છે. વિડીયો થોડોક મોટો કરીશ પણ એક વિડીયોમાં વન શોટ વિડીયોમાં ગાભા નીકળવાના છે. વન શોટ વિડીયો કાવ્યનો, વન શોટ વિડીયો પાઠનો અને ત્રણ પેપર, પાંચ વિડીયોમાં જય સિયા રામ બધું આવી ગયું, બરાબર. ચલો ભાઈ, સોને કા મહત્વ કબ બઢતા હે? હવે જવાબ નહીં બોલો, આપી દીધા છે, આવડે છે. પ્રભુ ચંદન હે, ભક્ત ક્યા હે? भक्त बाती बनकर क्या चाहता है? रसखान किस पर्वत का पत्थर बनना चाहते हैं? रसखान किस पर्वत का पत्थर बनना चाहते? पशु योनि में जन्म मिलने पर कवि क्या करना? જે બધા એમસીક્યુ માં ને આગળમાં આવી ગયા ખાલી જગ્યામાં એ જ મોસ્ટ ઓફ દેખાશે, જે ત્રણમાંથી ક્યાંય પણ સિમિલર હોઈ શકે છે, એટલે મેં ત્રણેયમાં આપ્યા છે. મનુષ્ય કે રૂપ में રસખાન કહાં બસના ચાહતે?
पशु के रूप में कवि नंद की गायों के बीच निवास करता है। मीराबाई किसकी भक्ति करती थी? આ તો આવડે. मीराबाई को कौन सा धन मिल गया? मीरा को विष का प्याला किसने भेजा? किसकी कृपा से मीरा राम रतन धन पाई? બધા એનો જવાબ છેલ્લે એક જ આવે છે, પણ કઈ રીતે ટ્વિસ્ટ કરીને પૂછે મેં એમ તમને દીધા છે, એટલે એટલું જોઈ લેજો. શાંતિ નિકેતન ક્યાં થા? આવડો આ કરજો. જન્મભૂમિ में ભારત की किन नारियों की बात बताई गई है? जन जन के हृदय में कौन सी नदियां बसी है? कृष्ण ने किस ग्रंथ की रचना की? लोमड़ी क्या देख रही थी? खरहा कहां रहता था? कुत्ते और खरहे के बीच दौड़ कहां और कब तक चली? रोटी कमाने के लिए शास्त्रों में क्या बताया है, इस काव्य के आधार पर बताइए। खरहा नींद से क्यों जाग गया? नवयुग के नयनों में क्या भरा था? और हिंदुस्तान के प्रति जनता का अभिमान कब से है? साधु उपदेश देने के लिए झोपड़ी कहां बनाते हैं? दंभी साधुओं को किस बात का भय सताता है? જોજો બધા એકબીજાના પેરેલલ છે, ખાલી આમ કાન પકડાવે કામ પંક, જવાબ એક જ આવે છે. સાધુ કા દિખાવા કેસા થા? દિખાવા કરતે હુએ સાધુ કેસા વ્યવહાર કરતે ધ? મેં તમને જે રીતે પ્રશ્ન એને પૂછવાનું થતું હોય તો તમારે એ રીતે આપણે બનાવ્યું છે. તો આપણે આગળના જોઈએ પ્રશ્ન બે ત્રણ વાક્યોની અંદર. બાળકો હું બહુ ઓછા ઓછા આપીશ, બે ત્રણ વાક્ય અને ચાર પાંચ વાક્યના બહુ ઓછા પ્રશ્ન આપીશ, પણ તમને આવતીકાલે આમાંથી જોવા મળશે, તો આટલા કરવાના છે, રાઈટ? તો જોઈએ શું છે, તો કે ભાઈ ભક્ત કિન કિન ઉદાહરણો દ્વારા સમજાતા હે કે મેં પ્રભુ કે નિકટ હું. અપને શબ્દો મેં લીખીએ, તમારા શબ્દોમાં લખવાનું, તમને કેવું લાગે છે કાવ્યને અનુરૂપ. શ્રી કૃષ્ણ કો રીઝાને કે લીએ ગોપી ક્યાં ક્યાં કરના ચાહતી? ભાઈ આ પાઠ છે ને એના પ્રશ્નો આવશે, શ્રી કૃષ્ણ વાળા, ગોપી વાળા, મીરાબાઈ વાળા, નરસિંહ મહેતા વાળા, તમે એમ બધું કરો એમ નહીં, પણ આ જે પાઠ છે શ્રી કૃષ્ણને લગતા પ્રશ્નો તમારા આવશે. આગળ લખુટી લેકર રસખાન ક્યાં કરના ચાહતે હૈ ઓર ક્યોં? ગોપી કૃષ્ણ કી મુરલી કો અપને અધરો પર ક્યો નહીં રખના ચાહતી? આવડા કરજો, આઈએમપી છે. પછીનો પ્રશ્ન છે કે ગિરધર ગોપાલ કી ભક્તિ કરતે હુએ મીરાબાઈ ને કિસ કિસ કા ત્યાગ કિયા? કોનો કોનો ત્યાગ કર્યો? પછી આગળ મીરાબાઈ इस भवसागर को किस प्रकार पार करना चाहती है? उसके बाद मीरा के राम रतन धन की क्या विशेषता है? આ બાળકો મોસ્ટ આઈએમપી છે. આગળ જોઈએ આપણે તો शांति, सत्य, अहिंसा का प्रचार करने वाली भारतीय महापुरुषों के नाम बताइए, मोस्ट आईएमपी। हिमालय के बारे में जन्मभूमि कविता में क्या कहा गया છે, કરજો. કવિ ને ધરતી કે ગુણગાન કેસે ગાયે? કવિને ધરતીના ગુણગાન કેવી રીતે ગાયા છે એ તમારે અહીંયા કહેવાનું છે, બરાબર? ખરહા ઝાડી સે કયો ભાગા? ભાઈ હું કામ ભાગ્યો તો એ તો આખા ગામને ખબર હે, તમને તો ખબર જ હોય ને. कुत्ते और खरहे वाली घटना को देखने वाली लोमड़ी ने कुत्ते से क्या कहा? મામા મારી પદવાને કેજો જાજા કરીને છેલ્લા રામ રામ, એવું કંઈક આવે ને, મને નથી આવડતું, એવું કંઈક તમે કરજો. હે આગળ कुत्ते ने लोमड़ी को क्या उत्तर दिया? खड़हा कहां और कैसे रहता? कुत्ता निराश क्यों हो गया? भारतवर्ष हमारा जन्मस्थान कब से है? कब से? આગળ, ભારતवर्ष હમારા है यह સ્વરધારા કિસકી है? આ ભાઈ આ સ્વરધારા કોની છે? નવસર્જન કે સ્વપ્ન સ્વપ્ન કબ સે જાગે? ભાઈ નવસર્જનના સ્વપ્ન છે ક્યારથી જાગ્યા એ આપણે કહેવાનું છે. આગળ, કરોડો લોકો કે उत्साह भरे वचन क्या थे? कवि भारत का प्रतिपक्षी किसे मानता है? और ઢોંગી સાધુ મૌન વ્રત ક્યો ધારણ કરતે? ઢોંગી સાધુ વાળા પ્રશ્નો બધાએ કરવાના છે. મેં અહીંયા તમને એક જ આપ્યો છે, એના પાઠના કરી લેજો. ચાર પાંચ વાક્યના હવે આના કરતા ઓછા હશે, જેમ જેમ નીચે આવો છો એમ હાવ ઓછા પ્રશ્ન આપીશ. એમસીક્યુ તો દેવા પડે, પણ બાકીના પ્રશ્નોમાં તમારે લિમિટેડ આવે છે. સંત રૈદાસ ને સ્વયં કો ક્યા કહકર સંબોધિત કિયા? Most I M P. Raskhan Shri Krishna का सामीप्य किन रूप में किस प्रकार चाहते हैं? और कवि श्री कृष्ण से संबंधित किन वस्तुओं को अभिलाषा करते हैं? इनके लिए वह किन वस्तुओं को छोड़ने के लिए तैयार है? कई कई वस्तुओं छोड़वा तैयार रहता। પછી कृष्ण की मुरली का व्रज की स्त्रियों पर क्या प्रभाव पड़ा? અને कृष्ण के प्रति अपनी भक्ति प्रदर्शित करते के लिए रसखान क्या क्या नौछावर करना चाहते? કૃષ્ણ ભગવાન વાળા પ્રશ્ન છે એ બધા ખાસ કરજો, કારણ કે હમણાં દ્વારકા ભાઈ બધા પૂનમ ભરવા જાય છે, બધા હાલી હાલીને જાય છે. કદાચ પેપર સેટ કરવા વાળો દ્વારકાનો નાથ જે છે આપણો, એનો ભગત નીકળો અને કદાચ એ પ્રશ્ન પૂછી લીધો મારા વાલા, તો આપણે કામ થઈ જાય. આશય સ્પષ્ટ કીજીએ. જન્મ જન્મ કી પૂંજી પાઈ જગ મેં સબે ખોવાયો, કરજો. આશય સ્પષ્ટ કીધે. સદ કી નાવ ખેવટિયા સદગુરુ ભવસાગર તરી આયો, પાયો જી મેને હાય હાય પાયો જી મેને રામ રતન ધન પા. भाई मीरा के पदों के आधार पर सदगुरु की महिमा का वर्णन कीजिए। भक्ति में लीन, भक्ति में लीन क्या क्यों हो मीरा को लोग क्या कहते थे और क्या શું શું કહીને એને બોલાવતા હતા અને હુકામ। मीरा के पदों के आधार पर सदगुरु की महिमा का वर्णन कीजिए। भक्ति के मार्ग में कौन सा संकट आया, उससे मीरा कैसे पार हुई, ये જોઈ લો। जन्मभूमि कविता में भारत भूमि की क्या क्या विशेषताएं बताई गई है? भारत देश विश्व शांति दूत क्यों कहलाता है? जन्मभूमि कविता के आधार पर भारतीय नारी की महानता का वर्णन कीजिए। भाई આગળ, कवि ने जन्मभूमि को स्वर्ग से महान क्यों बताया है? આગળ, कुत्ते की सीख को कुत्ते की सीख को कहानी के रूप में लिखिए। કેની કહાનીના રૂપમાં લખવાનું છે. આગળ જોઈએ ભાઈ, આની પીડીએફ તમને મળી જશે, નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, એમાં મેસેજ કરજો. કુત્તે કી સીખ કાવ્ય સે ક્યા બોધ મિલતા હૈ? કુત્તે કી સીખ વાળા પાઠના પ્રશ્ન કરજો. निम्नलिखित पंक्तियों का भावार्थ स्पष्ट कीजिए। कहते हैं सब शास्त्र कमाओ रोटी जान बचाकर, पर संकट में प्राण बचाओ सारी शक्ति लगाकर। हिंदुस्तान हमारा है स्वर धारा किसकी और कब से?
ભાઈ, કવિ બાલકૃષ્ણ નવીન ભારત में ભારત કે લીએ ક્યા કહેતે हैं? ભાવાર્થ સ્પષ્ટ કરો. ગરજ ઉઠે બ્યાલીસ કોટી જન સુનિયે ખાલી જગ્યા ખાલી જગ્યા હિન્દુસ્તાન હમારા હૈ. ભાઈ, ઢોંગી બાબા વાળું કીધું મેં તમને. ઢોંગી સાધુ મૌન વ્રત ક્યો ધારણ કરતે હૈ? ઢોંગી સાધુ ભક્તજનો કો ક્યા ઉપદેશ દેતે હૈ? સાધુ ઉપદેશમાં કાકા હાથરસી ને કિસ પર વ્યંગ કિયા થા? ભાઈ, આશય સ્પષ્ટ કરવાના બહુ ઓછા આપી દઉં છું, આટલા આઠ નવ છે એટલે જોઈ લેજો. પ્રભુજી તુમ ધાગા હમ મિલત સુહાગા, પ્રભુજી તુમ પાની હમ અંગ બાસ સમાની. ભાઈ, પ્રભુજી તુમ દીપક બાતી હમ બને દિન રાતી, પ્રભુજી તુમ ધન બન મોરા હમ ચકોરા વાળો. માં આને મોસ્ટ ટાઈમ કરજો. માનુસ હો તો વહી રસ ખાન બસો મિલી ગોકુલ ગાવન કે ગ્વારન. પછી જાદીન તે વહ નંદ કો છોરો યા બન દેનુ ચરાઈ ગયો હે, મોહની તાનની ગોધન ગાય કે બેનુ બજાઈ રીઝાઈ ગયો હે, તાહી દરુ કચટો ન સોકે રસ ખાન હિય મેં સમાઈ ગયો હે, કૌન કાહુ કાની કરે जिगरो ब्रज बीर बिकाई गयो है, पायो जी मैंने राम रतन धन पायो पायो, પાગા ઘોંઘારો બાંધ મીરા નાચી રે પાદા ઘૂંઘટ. મોસ્ટ ટાઈમ બી કરજો ભાઈ. આગળ જિસકા ગૌરવ બાલ હિમાલય, પછી વસુધૈવ કુટુંબકમ, પછી આને કરવાનો આજ યુદ્ધ જર જર જગ જીવન પુનઃ કરેગા મંત્રોચ્ચારણ. કહતે હૈ સબ શાસ્ત્ર કમાઓ રોટી જાન બચા કર, कोटि कोटि कंठों से निकली आज यही स्वर धारा है, भारत वर्ष हमारा है, ये हिंदुस्तान हमारा है. આ એમ હું બોલું છું આટલું જુનૂનથી, તમે આટલું જુનૂનથી પાકું કરજો. નગર સે બહાર બગીચે મેં બના લે ઝોપડી, દીપ જૈસી દેહ ચમકે તો सीप जैसी खोपड़ी, तर्क करने के लिए आ जाए कोई सामने, खुल न जाए पोल इस भय से लगे मत तू कांपने. आइए प्रिय ભક્તગણ ઉપદેશ કુછ સુન લીજીએ. અને લાસ્ટમાં આ તમને આપી દીધા છે સમાનાર્થી, અહીંથી જોવાની છે ઉચિત જોડ, બેઠે બેઠી આ જોવા મળે છે. ચંદન, ધનબન, દીપક, સોના અને ભક્ત. અહીંયા જવાબ આપ્યા છો. મનુષ્ય, પશુ, પક્ષી ને પથ્થર. ભગત દેખ રાજી હુઈ મીરા કે પ્રભુ ગિરધર નાગર ને વસ્તુ અમોલક દી મેરે સદગુરુ.
उसके बाद ले लेते हैं दूसरा ટોપિક પાઠ વાલા. તો મિત્રો, મસ્ત મજાની રીતે આ તમને કહી દીધું છે અને આ એટલા જુનૂન ને જુસ્સાથી બનાવેલું છે. પૂરેપૂરી મેં મારી આમાં મહેનત નાખી દીધી છે તમારા માટે અને ગુજરાતમાં લગભગ તમને આવા વીડિયો કે આવી વસ્તુ તમને કોઈ નહીં દીધી હોય જે મેં તમારા માટે હિન્દી વાળા માટે પ્રયત્ન કર્યો છે. તમારો મને પ્રતિસાદ મળશે તો આવતા વર્ષે પણ હિન્દી માટેના બધા પાઠના વીડિયો આપણે મૂકીશું અને ગાભા ધડ બોલાવીને ભૂકા બોલાવી દેશું સંસ્કૃતની જેમ. ને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય મિત્રો, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરી દો અને બીજો પાઠનો વીડિયો છે જોવો અને ત્રણ વીડિયો જોવો. પાંચ વિડીયોમાં તમારું બધું બતમ બધે બધું આવી જશે. એમાંથી કરજો, તમે મને યાદ કરશો, કરશો ને કરશો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતમાં, અલગ અંદાજમાં, અલગ જૂનું ને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.